ઠાકોર પ્રહલાદજી ગલાજી, ધનોરા, પાટણ જિલ્લો.
ક્યાંથી આવો છો? શું ગાવાના છો?
ભજન ગાવાનું.
ચાલુ કરશું?
ઓકે.
Thank you.
આ પંથ કોણે રે બતાવ્યો, એ રાહુલ માલા, એ જાગો મારા જૂના જૂના જોગી રે, જીરે જીરે જીરે. સોના કેરી નગરી રે માલ.
ઓકે. પિંજરામાં પોપટ બોલે ફાવે? મારા સપનામાં પોપટ આવ્યો રે. લાજુડીને શાંતુડી બે સર લેવા ગઈ હતી. ગાઓ.
એ લાજુડીને સોંતાડી બે ચાર લેવા ગયો તો, આ ઘોડાની વીણ મસૂડી ચાર લેવા ગઈ તી, ઘોડાની વીણ મસૂડી ચાર લેવા ગઈ તી, દાંતડામાં દોયડો ગાલી હોલો ટુવા ગઈ તી. હે આ શેડેથી ઉડાડીને પેલા શેડે બોલે, લાજુડીને સંતડી બે ચાર લેવા ગઈતા.
Okay, thank you.
Rathod Chandu ready.
મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
સ્ટોપ.
આપણે દરેક વખતે જાહેરાત કરી છે કે સ્પર્ધકને મારો નંબર બધા પાસે કે તમે લોકો તમારા અવાજને અનુરૂપ સિલેક્ટ ગીત કરો અથવા મને પૂછો, મને સંભળાવો, પણ તમે તમારી રીતે સિલેક્ટ. તારા ગયા ફર્સ્ટમાં કેટલા માર્ક હતા, સેકન્ડમાં કેટલા આવ્યા, આ વખતે કેટલા આવ્યા, તો સિલેક્શન તમે ફર્સ્ટમાં જે લીધા હોય સાઠ માર્ક, તો આ વખતે સિત્તેર થવા જોઈએ ને, એને બદલે નીચા ઉતરતા જાઓ છો. બીજું ગીત ગા.
કયો સ્કેલ રાખ્યો હતો બેટા? આમાં કયો સ્કેલ રાખી?
પેલી કાળી
પેલી કાળી રાખી હતી ને. ઓકે, બીજું કયું ગમે તને?
માડી તારું કંકુ.
પેલી કાળીથી જ ગાય. હા, માઇનર આપજો.
હલો. માડી તારું કંકુ કર્યો ને સૂરજ ઉગ્યો, માડી તારું કંકુ કર્યો ને સૂરજ ઉગ્યો, જગમાં તે જાણે પ્રભુ તે
ઓકે, પાંચ કાળી આપો ને. હવે ગા.
માડી તારો કંકુ કર્યો ને સૂરજ ઉગ્યો, માડી તારો કંકુ કર્યો ને સૂરજ ઉગ્યો, જગમાં તે જાણે પ્રભુ તે પગ મૂક્યો કંકુ ખર્યો ને સૂરજ ઉગ્યો, હો માડી તારું કંકુ કર્યું ને સૂરજ ઉગ્યો, મંદિર સર્જાયો ને ઘંટારવ જાગ્યો, નભનો ચંદરવો માએ આખ્યો માંજ્યો, દીવો તવો મંદિરનો ચાંદો આવે પૂગ્યો, કંકુ ખર્યો ને સૂરજ ઉગ્યો હો, માડી તારું કંકુ કર્યું ને સૂરજ ઉગ્યો.
બેટા, ફક્ત સુગમ જ ગાશ, સુગમ જ ગાશ કે દેશી ભજન ભાવે છે?
દાંડિયા રસ.
દાંડિયા રાસ,
એટલે સુગમ દાંડિયા રાસમાં તો લોકગીત આવે ને સાહેબ, એવું પૂછે છે કે સુગમ જ ગાસ ખાલી કે દેશી લોકગીત ને દાંડિયા રાસ ને બધું ગાસ ને?
લોકગીત, ગરબા, ગરબા ને બધું ગાશ ને?
હા, અચ્છા, આ ગીત છે એ તે ગયા વખતે ગાયું હતું? ગાયું હતું ને કંકુ, તો પછી ફરી ન ગવાય ને? ચાલે, એક બીજું લોકગીત સંભળાવો.
જો કંકુ કર્યું નહીં, ખર્યું, બરાબર? એટલે ઉચ્ચારણ સ્પષ્ટતા હોવી જરૂરી છે. તમે સાચું ગાતા હશો અને ખોટું બોલતા હશો તો નહીં ચાલે, બરાબર? શબ્દો તમારે કર્યું ન હોય, ખર્યું જોવા જોઈએ. પણ ગાતી વખતે ભાવમાં આવી જાય અને કર્યું રે એમ ન ચાલે. ખર્યું, બધા મૂકવાના અક્ષરને વેઇટ આપવાનો. ઓકે, ચાલો બીજું સંભળાવો.
કુંભ ઘડલો ભરે લાવે માર સયરો, કુંભ ઘડલો ભરે લાવે માર સયરો, શંકર જડ રેલ રાય હો, શંકર જડ રેલ રાય હો. આલો મારી સૈયરું, આલો મારી વાયુ રે, ગણેશ ધવાન જા. એ હાલો હાલો મારી સૈયરું, હાલો મારી વાયુ રે, ગણેશ ધવાન જા.
Thank you.
વજકાની આશા, ક્યાંથી આવો છો?
અમરાપુર, હું રાજકોટમાં જોબ કરું છું.
શું ગાવાના છો?
દાદા હો દીકરી.
ચાલુ કરો.
દાદા હો દીકરી, દાદા હો દીકરી, વાગડ માનવ દેશો રે સઈ, વાગડની વાઢિયારણ સાસુ દોયલી રે. દાદા હો દીકરી, દાદા હો દીકરી, વાગડ માનવ દેશો રે સઈ, વાગડની વાઢિયારણ સાસુ દોયલી રે. દાદા હો દીકરી, દાદા હો દીકરી. ઓસી કે ઢોણી તારું પગથડે સી ચડ્યું રે સઈ, સામારે રડીએ વવતારા બેડલા. ઓસી કે ઢોણી તારા પગથડે સી ચડ્યું રે સઈ, સામારે રડીએ વવતારા બેડલા. દાદા હો દીકરી, દાદા હો દીકરી.
દિવાળીબેનનું ભાવનગર શૈલીની ભીલડી ફાવશે? હું તો કાગળિયા લખી લખી થાકી, જંગલ બીચ મેં ખડી.
આપાભાઈની રચના, દિવાળીબેને પેલી એવું કહેલું, હું તો કાગળિયા લખી લખી થાકી કાનુડા તારા મનમાં નથી. ગાઓ.
એ હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. એ હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. મનમાં નથી રે તારા દલમાં નથી રે કાન, મનમાં નથી રે તારા દલમાં નથી રે. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. એ ધૂતારા તારા મનમાં નથી.